આગલા વિડીયોમાં જેમ કીધું હતું એમ કે આપણે ખીમસાહેબ દાદાનો ઇતિહાસ તો તમે જોયો હશે. તમે હજી ખીમસાહેબ દાદાનો વાળો વીડિયો ન જોયો ઇતિહાસવાળો, તો લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, જરૂર જોતા આવજો.
હિંગળાજ માતની જય, આશાપુરા માતની જય, ખીમ સાહેબ દાદાની જય. તો આપણે વાત કરવાની છે દાદા મેકરણની. જ્યારે રામચંદ્રજી ભગવાન પાકિસ્તાન ગયા તેદી માં હિંગળાજે ગયા તેદી લક્ષ્મણને કીધું રામજીએ, રામચંદ્ર ભગવાને કે ભાઈ તારા આ જે વસ્ત્ર પહેર્યા છે એ તું આ ભોયરામાં ભંડારી દે. તો લક્ષ્મણજીએ કીધું કે ભાઈ શું કામ? તો કે તમારો પૂરબ જન્મ થવાનો છે કચ્છની અંદર, એ માટે તમે લુગડા અહીંયા તમે આમાં ભંડારી દો. તો દાદા મેકરણનો જન્મ થાય છે કચ્છની અંદર, ગામ ખોંભડી, ભટ્ટી દરબારને ઘરે જન્મ થાય છે. અને ત્યાં એવું બન્યું કે દાદાની ઉંમર 7 વર્ષની થઈ અને એમના પિતા ઘરનું મકાન બનાવતા હતા અને પાયા ખોદતા હતા. એમાંથી જે વસ્ત્ર લુગડામાં ભોંયરામાં જે ભંડાર્યા હતા પાકિસ્તાનમાં, એ લુગડા અહીંયાથી નીકળે છે. આમાંથી શું શું નીકળે વસ્તુ? પથ્થર, પાવડી, તુંબડી, ચાકડી અને ચૂંદડી, આ વસ્તુ નીકળી. અને મેકરણ દાદા જોઈ અસર થઈ ગયું કે આ વસ્તુ મેં ક્યાંક જોવેલ છે. તો આવું એના મનમાં થઈ ગયું, યાદ આવ્યું કે આ વસ્તુ મારી ક્યાંક જોવેલ છે. તો એ બધું પોટકું બાંધી અને 7 વર્ષની ઉંમરમાં દાદા મેકરણ આશાપુરા મઢ નીકળી ગયા. ત્યાં ગુરુ ગંગા રાજા હોય છે, એમને જઈને કહે છે કે બાપુ મને ઉપદેશ આપો. તો દાદા એવું બોલે છે ગુરુ ગંગારામ કે કેમ અમારી જાગીર તમારે હડફવાની છે એ માટે તમે આવ્યા છો? તો કે ના, જાગીર તો હું છોડીને આવ્યો છું બાપુ, પણ મારે છે ને ઉપદેશ લેવો છે, મને આપનો શિષ્ય બનાવો, બસ મારે કોઈ સંસારમાં રહેવું નથી. તો બન્યું એવું કે એમના મા બાપને ખબર પડી કે અમારો મેકરણ હજી કેમ આવ્યો નહીં, વાસુડા ચાળવા ગયા હતા. તો કોકે કહ્યું કે ભાઈ એ તો તમારો દીકરો આ વસ્તુ જે મળી છે પાયાની અંદરથી એ વસ્તુ લઈને માતાની મઢ અંદર ગયા છે, હું જાઉં, હું તપાસ કરો. તો અહીંયા આવ્યા તો અહીંયા એ મેકરણ બેઠા છે દાદાની પાસે ચરણમાં અને કહે છે કે મને ઉપદેશ આવો, આવી જીદ પકડી છે. પછી એના મા બાપ આવીને કીધું કે બેટા આવું જીદ ન પકડાય, હજી તારી નાની ઉંમર છે અને તું ઘરે હાલ. તો કે ના, હું તો પાછો નહીં આવું. આવી જીદ પકડીને કહે છે ગુરુ ગંગારામને કે ભાઈ તમારો દીકરો નાનો છે, હજી નાની ઉંમર છે અને આને સમજાવીને લઈ જાઓ. પણ દાદા નહીં, દાદા એવું કીધું 7 વર્ષની ઉંમરમાં કે આજની એક રાત તમે રોકાઈ જાઓ, મને મા આશાપુરા શું કહે છે એ હું તમને સવાલ જવાબ આપીશ. તો રાતે એવું બન્યું કે એના મા બાપના સપનામાં મા આશાપુરા ગયા અને કીધું કે ભાઈ તમે દીકરાને રોકશો નહીં અને એને દીક્ષા લેવા દો. અને સવાર પડી અને કહી દીધું ગુરુ ગંગારામને કે બાપુ હવે આ છોકરો નહીં માને, તમે આને ઉપદેશ આપો.
ઉપદેશ આપી ગુરુ ગંગા રાજાએ એમના શિષ્ય બનાવ્યા દાદા મેકરણને. તો 12 વર્ષની ઉંમર થઈ એવા એક દાદાના બે શિષ્ય હતા, રાયમલ અને વજો, અને દાદા મેકરણ 3 શિષ્ય થયા. તો ત્રણેયને એવું કહે છે કે તમે જાઓ લાકડા લેવા. આશાપુરા મઠ ટેકરી ઉપર છે, આજની તારીખમાં છે ટેકરી ઉપર. તો ગુરુ ગંગા રાજા ઉहाँથી જુએ કે રાયમલ અને વજો બે ભારી માથે ઉપાડીને આવે છે અને મેકણની ભારી ઉપર હોય, એમના બાપુરી હોય છે, ઊંચી રહે છે. તો એવું જોયું ગુરુ ગંગારામે કે આમાં છે કાંક, ગમે એ વસ્તુ છે, આ કોણ છે આ? ધીરે ધીરે ખબર પડી કે આ તો લક્ષ્મણ અવતાર છે. પછી બન્યું 12 વર્ષની ઉંમરમાં એવું કે દાદા ગુરુ ગંગારામની આશાપુરાની ઘોડી ચોરાઈ ગઈ અને મેકણ દાદાને કીધું કે આજે તું વહેલી સવારે પૂજા કરીને એવું ધ્યાનમાં બેસી જાય અને નજર કર કે આપણી ઘોડી કોણ ચોરી ગયું છે. તો બન્યું એવું, વહેલી સવારે દાદા ધ્યાનમાં બેસી ગયા અને ખબર પડી ગઈ કે ઘોડી આપણી કંથકોટ ગામે લઈ ગયા છે. તો દાદાને એવું કીધું ગુરુ ગંગારામે કે ભાઈ મેકણ, તું જા અને ઘોડી પાછી લાવ. તો એ કંથકોટ આવે છે. કંથકોટ ગામ રાપર તાલુકામાં આવ્યું છે. હું આવી કથરનાથજીની જગ્યા છે, હું આ કોઈ રાતે રાત રોકાતું નથી. પણ મેકણ દાદા હું આ રોકાણા અને કોકે કીધું ગામના પૂજારી કે બાપુ અહીંયા કોઈ રહી શકતું નથી. પણ દાદા એવું કીધું કે મારે આજે કંથલનાથજીને ભેગા થયા વગર હું જઈશ નહીં. તો એવું બન્યું કે કથલનાથજી આવતા હતા અને દાદા મેકણ બેઠા હતા, એ બ્રાહ્મણનું રૂપ લઈ લીધો અને કથલનાથજીએ રબારીનું રૂપ લઈ લીધો. બન્યું એવું કે આવીને બે ભેગા થયા. શું કીધું કે મારે આજે રબારી, એટલે કથલનાથજીએ પૂછ્યું કે તમે અહીંયા બાપુ કેમ આવ્યા? તો કે મારે કંથલનાથજીને દૂધ પાવું છે. કથલનાથજી કે ભાઈ એમ બાપુ દૂધ નહીં પીએ, જો તમારે દૂધ પાવું હોય તો આ નનકી જે ઊંટ વિયાણી છે એનું કાલનું બચ્ચું છે એને દોઈ અને તમે દૂધ પાશો તો જ પીશે એ. તો દાદા મેકરણે એ કાલ એક હવાનું બચ્ચું છે ને નાનું, એક જ દિવસનું, એને દોઈ અને કથરનાથજીને દૂધ પાયું છે. અને કથરનાથજી બે સામા સામા મિલાપ થાય છે અને ગુરુ ધાગો એને જનોઈ આપે છે મેકરણ દાદાને, અને કીધું કે તમે આજથી કાપડી નહીં કાપડી રાજા કહેવાવશો. પછી પૂછ્યું દાદાને કથરનાથજીએ કે તમે શું કામ આવ્યા છો? તો કે અમારી બાપુ ઘોડી અમારા ગુરુને અહીંયા ચોરાઈને આવી છે ગામની અંદર અને દરબારો લઈને આવતા રહ્યા છે. તો ગામની અંદર એક ઘટ ચણાતો હતો. ગામમાં કથરનાથજીએ સમાચાર મોકલ્યા છે કે બાપુ જેને ઘોડી કોઈ ગામમાં લઈ આવી હોય તો તમે અહીંયા પાછી મૂકી જાઓ. આવું 2 દિવસ સુધી કોઈ ઘોડી મૂકવા આવ્યું નહીં. પછી જે ઘટ ચણાતો હતો કથરનાથજી આખો દિવસ એ કડિયા કામ કરે, ઘરનું ચણતર કામ કરે છે અને કથરનાથજી અહીંયા બેઠા બેઠા દોરાનો ધાગો આમ કરીને ખેંચે છે ગોદડીનો અને ઘટ પડી જાય. તો ગોદડીનો ધાગો આમ ખેંચી લે અને ઘટ પડી જાય. તો ગામવાળાએ વિચાર કર્યો કે આવું કેમ બને છે રોજ?
આપણી ગમે એ ભૂલ હશે. પછી કોઈક સમજણ માણસ હતા, એને કીધું કે ભાઈ આપણે જે ઘોડી લઈ આવ્યા છીએ એ તમે કથળનાથજીને રજૂઆત કરી દો. પાછા ઘોડી લઈને આવે છે કથળનાથજી, મેકરણ દાદાને હુપરત કરશે. મેકરણ દાદા ઘોડી પાછી આશાપુરા મઢ મૂકે છે અને ચિઠ્ઠી લખીને મૂકી દેશે કે ગુરુ ગંગારામ, હું હવે જુનાગઢની યાત્રાએ જાઉં છું, પાછો નહીં આવું. તો ગિરનાર આવે છે દાદા મેકરણ, તો ગુરુ દત્તાત્રેયની સામે ટેકરી ઉપર બેસી જાય છે. તો ઉંમાંથી નજર પડે છે ગુરુ દત્તાત્રેયની માતાજી મા અનસોયાની કે આ બાલુડો જોગી કોઈ બેઠો છે ભૂખો તરસ્યો, તો આને હું કાંક પ્રસાદી આપું. તો જે ગુરુ દત્તાત્રેયની થાળી જાતી હતી એમાંથી અડધો અડધો પ્રસાદ દાદા મેકરણને ખવડાવતા હતા. પછી પાછલે દિવસ એવું બન્યું કે ગુરુ દત્તાત્રેય આવતા હતા અને ખબર પડી ગઈ કે આ કોઈક જોગી બેઠો છે, તો સિંહનું રૂપ લઈ લીધો ગુરુ દત્તાત્રેયે અને દાદા મેકરણ બની ગયા પથ્થર કે પંજો મારો અમે આમાં એકબીજા પંજો મારવા તો ગયા હતા જ દાદા મેકરણ ગુરુ દત્તાત્રેય કણે. તો બે અદ્રશ થઈને બે ભેગા મિલન થાય છે અને કીધું કે ભાઈ તમે કોણ છો? કે મારો લક્ષ્મણ અવતાર છે અને હું કચ્છમાંથી આવ્યો છું. તો ગુરુ દત્તાત્રેયે કીધું કે ભાઈ આજથી મારી અડધી સીધી તમને હું આપું છું અને દાદા મેકરણને કાવડ આપે છે. બે અમર ફળ મૂકીને કીધું છે કે આ કાવડને તું જતન કરજો, વસ્તી ચેતાવી અને ટુકડો ખવડાવજો. તો ગિરનારથી નીચે આવે છે તો બાવા બધા 10 નામ ભગવાનના જમાત બધી એને રોકી લે છે કે ભાઈ આ તો અમારી વસ્તી છે, અમારો ઇલાકો છે, તમને અહીંયા નહીં ફરવા દઈએ અમે. તો દાદા મેકરણ કે ભાઈ મારા માટે નથી કરતો, હું તો પરોપકાર કરું છું, વસ્તીને ખવડાવું છું અને કાવડને ખવડાવું છું. તો કે કાવડને જો ખાવું હોય તો એમ કહો તમારી કાવડને કે આફુરી જાય એકલી, તમે અહીં ઊભા રહ્યો. તો દાદાએ પહેલો પરચો જુનાગઢની અંદર બતાવ્યો. કાવડને કીધું કે જય મા હિંગળાજ, મારી ભેખની ટેક રાખજે, આ વસ્તીને બતાડવું છે મારે. તો કાવડ આફુરી ગઈ અને વસ્તીમાં માંગી અને આવી. ત્યારે બાબા બધા છે ને પગે પડી ગયા અને માફી માંગે છે કે બાપુ તમે કોણ છો? તો કે હું કચ્છમાંથી આવ્યો છું, દાદા મેકરણ મારું નામ છે અને હું ગુરુ દત્તાત્રેય કાવડ આપી છે તો વસ્તી હું ચેતવાવું છું. પછી આગળ જતાં બિલખા ગયા, ખાન ખેજડિયા, હું આ 12 વર્ષનો ધૂણો કરે છે. હું આ એક ભાઈને હું આ સિદ્ધ કરે છે, જે પોતાનું મૃત્યુ થઈ ગયું હતું એને સજીવન કરી અને કહે છે કે ભાઈ તું તારે એક જ કામ કરવાનું કે અહીંયાથી પીપળિયા 4 રસ્તા જેટલું છેટું છે રોડ, હું આ તમને કોઈ પણ માણસ આવીને પૂછે કે અમારે દાદાને ધૂણે જવું છે, તારે એ રૂપ લઈ માણસનો અને તારે રસ્તો બતાવવાનો છે. આજની તારીખમાં એ ચાલુ જ છે, આમ છે મામાનો એ અવતાર છે. પછી આવ્યા પરબમાં, પરબમાં આવી અને દાદા હું બેસી ગયા. હું મુસલમાનની કબ્રસ્તાન છે, તે મુસલમાન બધા આડા ફરી ગયા કે એ બાબા અહીંયા તમારે નથી બેસવાનું, આ તો અમારું અહીંયા કબ્રસ્તાન છે. તો હું આ બધા સિંધિયાને પરચો બતાડ્યો કે ભાઈ હું બેસું અહીંયા, પણ જેટલી તમારે કાંઈક ચમત્કાર બતાડો. મિયા સંધિ એમ કહે છે. તો ચમત્કાર કેવો બતાવ્યો કે જેટલી કબ્રસ્તાન હતી એમાંથી બધાને બોલાયા, અલ્લાહુ અકબર અલ્લાહુ અકબર આવી રીતે બોલ્યા. સમાધિ કબરમાંથી અવાજ આવ્યો અને પછી મિયાએ કીધું કે હવે તમે અહીંયા બેસો. માં 12 વર્ષનો ધૂણો કરે છે તો જુનાગઢથી એક દંડો આવે રોજ, એક બાવાનો દંડો આવીને જે માણસ સામો આવે એને મારે છે પકડી પકડીને, આફુરો અદર્શ દંડો આવે છે. તો દાદા મેકરને હું આ કોકે વાત કરી કે બાપુ એક દંડો આવે છે અને બહુ વસ્તીને હેરાન કરે છે, હવે આનું શું કરશું? એ કે વાંધો નહીં, વહેલી સવાર થવા દો. તો એ સવારમાં દંડો નીકળી જાય છે. એ દંડાને પકડ્યો કે ને દાદા મેકરણે બેઠા બેઠા એને કબજે કરી લીધો. તો અહીંયા મોટા દિગંબર બાબાને ખબર પડી જુનાગઢમાં કે આજે મારો ધોકો કેમ પાછો નથી આવ્યો, કોણ છે આવો રોકનારો, મારાથી ઉપર કોણ છે? તો કોકે કીધું કે ભાઈ હું આ એક પરબની અંદર દાદા મેકરણ બેઠા છે, એ દંડો તમારે અહીંયાની પાસે છે. પછી ઉમાં ગયા દાદા મેકરણ કને એ દિગંબર બાપુ અને કીધું કે બાપુ તમે મારો દંડો અહીંયા કબજે કર્યો છે? તો કે હા. કે ભાઈ સાધુ બનીને કોઈ ઉપર આપણે ત્રાસ દેવાય નહીં, એનું નામ સાધુ કહેવાય છે. તમારો દંડો મારા કણે છે, તમે કહો તો અહીંયા લઈ જાઓ, પણ આજથી પછી આવું થવું ન જોઈએ. એ કે બાપુ તમારા ચરણની સોગંદ ખાઉં છું, આજથી દંડો તમારે રાખો અને આજથી હું કોઈ કાંઈ કરીશ નહીં. અહીંયાથી આવતા પછી દાદા મેકરણ આવ્યા છે સીધા જંગી ગામની અંદર. જંગી ગામની અંદર આવીને 12 વર્ષનો ધૂણો નાખ્યો છે. ઉहाँ પહેલાં આગળ સંતો એવું હતું કે જ્યાં ઝાડ હોય ઉहाँ બેસી જતા હતા. તો અહીંયા દાદા ઝાડ નીચે બેસી ગયા અને ઉहाँ ધૂણો નાખીને બેઠા. ઉहाँ એક વાળા હતા, તો એક આયરની દીકરી રોજ ઉहाँથી દૂધ નીકળી ભરી નીકળે સવારમાં વહેલી. 2-4 દી એવું થયું બાઈને કે અહીંયા બાપુ બેઠા છે તો મારે આને હવે દૂધ પાવું છે. તો આવીને કીધું કે બાપુ હવે હું તમને સવારથી હું દૂધ આપીશ. તો દાદાએ કમંડળ મૂક્યું અને આમાં ખાલી કરો કે બાઈની જેટલી દેગ હતી મોટી ભરેલી, પણ છતાં એ કમંડળ ભરાણું નહીં. તો બાઈ એમને નિરાશ થઈને ગઈ અને ઘરે ગયા ભેગી એને સાસુએ કીધું કે આજ દૂધ કેમ નથી લઈ આવી? તો કે ખોટું બોલી કે આજે સાસુમાં આજે ગાયે દૂધ નથી આપ્યું. પછી બીજે દી આવી બાઈ અને કમડરિયામાં ખાલી કર્યું તો એ કમડરિયું ભરાણું નહીં. પછી બાઈને એમ કીધું કે તું જ્યારે ઘરની અંદર મોહકામાં દરવાજામાં ભરી જા ત્યારે આ તારી દેગ છે હાંડો, એના ઉપર તારું ઓઢણું ઢાંકી દેજે. જેવી બાઈ ઘરની અંદર જાય છે આવું કપડું રાખી દે છે અને દૂધ ઉપરથી છલકાય છે. ત્યારે 12 વર્ષ પછી બાઈએ એવી નિયમ લીધો કે આજથી પછી હું 12 વર્ષ દાદો રહેતા સુધી હું દૂધ પાવાની સૌ.
12 વર્ષ બાઈએ દૂધ પાયું છે અને પછી દાદાએ એમ કીધું કે ભાઈ હવે મારો સમય પૂરો થઈ ગયો છે, હવે હું આગળ જઈશ. જોગી તો રમતા ભલા. તો કે બાપુ તમે આગળ જશો તો મારો નીમ તૂટી જાય, હું દૂધ કોને પાઈશ? પછી દાદા હું આ જંગીની અંદર મૂર્તિ બનાવીને બેસાડી ગયા છે કે આજથી પછી આ મૂર્તિ તારું દૂધ પીશે, એમાં સમજી લેજે હું જ છું, એમ ન માનવું. એ કે તું ગ્લાસ ભરીને લઈ આવ અને આ મૂર્તિ આગળ મૂક, અને મૂર્તિ હું આ ઘટાઘટ બાઈને ગ્લાસ મૂક્યો અને દૂધ પી જાય છે. આવો પરચો જંગીની અંદર છે. પછી બે એક લોહાણાને પરચો આપ્યો છે. લોહાણાનો બહુ ત્રાસ હતો જંગીની અંદર, એને પરચો આપ્યો છે. એ વ્યાજે બહુ પૈસા હલાવતો હતો અને કોઈ માણસના પછી રિટર્ન આપતો નહીં પાછો. આવી રીતે એક લોહાણાને પરચો અપાયો. લોહાણાને હું સુધારી અને દાદા મેકરણ આગળ ગયા. પછી ગયા લોડાઈ ગામની અંદર. લોડાઈ ગામની અંદર ગયા અને હું આયેલો, હું ધૂણો નાખ્યો છે. હું લોડાઈની અંદર આયેલો કોઈ જીનામ બોલે, બોલે કે જીનામ બોલો તો કે નહીં, જોહાર જોહાર બોલે, જીનામ ન બોલે. તો આપણે અહીંયા આપણું ભોંયરું છે એવું ભોંયરું તો આયરોને બધાને અંદર પૂરી અને કીધું આજે અંદર આવો, આપણે ભજન કીર્તન કરવા છે. તો ભોંયરામાં બધાને પૂરીને ઉપર દરવાજો બંધ કરી દીધો. કીધું કે જીનામ બોલો તો કે જોહાર. પણ દાદાએ અદર્શ કરી દીધું, વિસુ સાપ આવું અદર્શ કરી દીધું. તે આયેલો બધા મંડ્યા ફફડાવા અને કીધું કે દાદા હવે અમને બચાવો, તો બોલો જીનામ. તો જીનામ બોલ્યા. ઉहाँથી દાદા સીધા ગયા પાકિસ્તાનમાં. પાકિસ્તાનની અંદર મોટો વિકરાળ શાહ કલંદર મુસલમાન સિંધી, મોટો નમાજી મુજાવર. તો સમય એવો હતો, બપોરનો ટાઈમ 1 વાગ્યાનો ટાઈમ હતો. તો દાદા ઉहाँથી કાવડ લઈને નીકળ્યા તો બધા મુસલમાન એમને રોકે છે કે અમારો નમાઝનો ટાઈમ છે, તમે અહીંયાથી જઈ નહીં શકો, અમારો નિયમ છે આવો. તો દાદા કે આવા કોઈ નિયમ હોય નહીં, હું તો જઈશ. તો આવી રીતે દાદાને પકડીને કીધું કે હાલો અમે મુજાવર કરીને જાય લઈ જાય તમને. મુજાવર કરીને લઈ ગયા અને કીધું કે ભાઈ આ બાપુ માનતા નથી, આપણો નિયમનો ભંગ કરે છે. તો શાહ કલંદરે કીધું કેમ અમારો ભંગ કરો છો? તો શાહ કલંદરને કીધું દાદા મેકરણે કે ભાઈ આવા કોઈ નિયમ રખાય નહીં, તમારી બાંગમાં એવી તાકાત નથી કે માણસ ઊભો થઈ જાય, એવી તાકાત હોવી જોઈએ કે અમારી હિન્દુની પૂજા થતી હોય ને માણસ બે ઘડી ઊભો થઈ જાય, આવી તમારી તાકાત નથી બાંગમાં. તો દાદાને એમ કીધું શાહ કલંદરે કે તો તમે બાંગ પુકારશો એવી? તો કે હા હું પુકારું. કે વહેલી સવારે આવતી સવારે હું બાંગ પુકારું. તો ગામનાને બધા આજુબાજુવાળા ગામનાને કીધું કે નાના નાના છોકરાઓ, વાસુડાઓ, પંખીને ચણ નખાવો અને વહેલી સવારે હું બાંગ પુકારવાનો છું, આ તમે ચિત્ર તમારે જોવાનું છે. તો દાદા વહેલી સવારે સીધું નદીમાંથી સ્થિર કરી અને બાંગ પુકારે છે તો છોકરા ધાવણ મૂકી દે છે, પંખી જણતા નથી, વાસુડા ધાવતા નથી. આવું ચિત્ર જોઈ અને શાહ કલંદર કીધું કે બાપ તમે કોણ છો? તો કે હું કચ્છમાંથી આવ્યો છું.
મારે કોઈ તમારા ધર્મનો વિરોધ નથી, પણ આવો કોઈ નિયમ રખાય નહીં. પછી શાહ કલંદર પગે પડી અને કહે છે કે આ બાપુ, આ હું તમને તસબીર પહેરાવું છું, અને દાઢીમાં આવી રીતે હાથ મૂકે છે તો દાદાને દાઢી આવી જાય છે સીધી. સમજી ગયા? ઉहाँથી આવતા આવતા પછી સીધા ક્યાં આવે છે? સીધા મેકણ બીજી પ્રગટ પાણી, ઢંગથી આગળ પ્રગટ પાણી છે. હું રણ જ છે, મોટું ડુંગર છે. તો હું આવીને કીધું, આવીને બેસી ગયા બ્રાહ્મણનું રૂપ લઈને. તો ત્રણ ઉहाँથી પાકિસ્તાનથી ઘોડા અસવાર આવે છે અને ઉનાળાનો કાળો દિવસ, તરસે મરી ગયા એવું. તો ઘોડા અસવાર આવીને કહે છે કે ઓહો, અહીંયા તો એક કસમાં નામ છે બાપુનું અને આપણને અહીંયા પાણી મળતું નથી, હવે શું કરશો? એ કે તો કોકે કીધું કે સામે એક બાપુ બેઠા છે, હાલો હું જાય. તો કીધું કે બાપુ, અમે એક કસમાં નામ સાંભળીને આવ્યા છીએ કે એક દાદા મેકરણનું નામ છે અને મને પાણી નથી મળતું. તો દાદાએ કીધું તમે પાણી પીવો તો તમને પાણી પાવું. તો હું આ ત્રિશુલ મારી અને પાણી કાઢે છે. સમજ્યા? પાણી પાઈ અને કીધું કે આ પહેલી વીડી. તો કે આ દાદાએ આમ કહીને પીધું એટલે એમ કીધું મુસલમાન છે ને પાક છે, આજે આપણે પવિત્ર કહીએ છીએ. પણ દાદાએ કીધું કે ભાઈ તો એ તમને એ ન પવાય તો હું બીજું આપું. પછી ત્રણ વીડી બીજી બનાવી છે દાદા મેકરણે. સમજ્યા? જે મેન વીડી હતી એમાં સીલ મારી દીધું છે અને ત્રણ વીડી બનાવી છે. એ આજે કલોલ ગામ છે, મેકરણ દાદાની પ્રગટ પાણી કહેવાય. હું આજે વેલજી દાદા છે, વાલજી દાદા છે, જીનામ જીનામ.
આપણે પૂરેપૂરો ઇતિહાસ બે પાર્ટમાં ડિવાઈડ કરી દીધો હતો. તો આખે આખે અમારા જે જીનામની જગ્યા હતી આખો ઇતિહાસ તો ન કહી શકી, કેમ કે એ કહેવા જાય તો ઘણો કલાકોની કલાકો વહી જાય, દિવસો પણ વહી જાય, એવડા ઇતિહાસ હોય છે. આ તો મેં તમારા દાદાએ જેમ કીધું એમ કે થોડાક પાર્ટમાં થોડાક પરચાને એમ કીધું હોય. તો હવે આપણે ડેઈલીની ગોણે નવા એક વ્લોગમાં નવા એક કોન્ટેન્ટ સાથે મળી. ત્યાં સુધી જય શ્રી રામ, રાધે રાધે.